સુરતના લસકાણા ખોલવડ રોડ પર આવેલ દેવાણી ફાર્મ ખાતે શ્રી સ્વામિનારાયણ ગાદી ટ્રસ્ટ વડતાલ દ્વારા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચીસ જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્ન સમારોહમાં ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદ મહારાજના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ સર્વજ્ઞાતિ સમૂહ વિવાહ સંસ્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લગ્ન સમારોહમાં દીકરીઓને એકસો બાવીસ કરતાં વધારે વસ્તુ કરિયાવરમાં ભેટ આપવામાં આવી હતી. એકસો પચાસથી વધુ સ્વયંસેવકો છેલ્લા પંદર દિવસથી આ સમૂહ લગ્ન સમારોહને લઈને અથાગ પરિશ્રમ કરી રહ્યા હતા. હાલમાં લગ્નોત્સવમાં ખૂબ મોટા ખર્ચાઓ થતા હોય છે અને મોંઘવારીમાં લગ્ન ઉત્સવ એ એક ખર્ચાળ છે, ત્યારે રૂઢિગત માન્યતાઓ, ખોટા રીત રિવાજો, ફેશન અને દેખાદેખીના કારણે થતા મોટા ખર્ચ અને જમણવાર, ડેકોરેશન, બેન્ડવાજા અને ઘરેણાની ખરીદી સહિતની લાંબી યાદીમાંથી મુક્ત કરવા માટે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભગવાન શ્રી સ્વામિનારાયણની પરમ કૃપાથી વડતાલ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રી આજ્ઞા અને આશીર્વાદથી આજે સુરતની આંગણે સમૂહ વિવાહ સંસ્કાર મહોત્સવ એ અહીંના સ્થાનિક હરિભક્તો અને દાતાશ્રીઓના સહયોગથી ઉજવવામાં આવી રહ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાય એ પૂર્વેથી સંસ્કાર, સંસ્કૃતિ અને આધ્યાત્મિક ચેતનાની જાળવણી માટે અગ્રેસર રહ્યું છે અને એ રીતે પોતાના સમાજ પ્રત્યે જેમ જીવનની અંદરથી નાના મોટા વ્યસન, અંતઃશત્રુ વગેરે દૂર થાય અને આધ્યાત્મિક માર્ગ જે નિષ્કંટક બને એના માટે જેમ પ્રયત્નશીલ છે, એમ સમાજની અંદર રહેલા કુરિવાજો હોય કે કોઈ કોઈ એવા કોઈ બદીઓ હોય એને દૂર કરીને વ્યસન આદિ જે દૂષણો છે એનાથી સમાજ દૂર રહે અને સત્ય અને ધર્મના માર્ગ ઉપર, આપણી સંસ્કૃતિના માર્ગ ઉપર અગ્રેસર થાય એના માટે કાયમ મહેનત કરે છે.
Bureau report, S twenty four news, Surat.